વલસાડ જિલ્લામાં નાસતા ફરતા વોન્ટેડ આરોપીને ઝડપી પાડવા અસરકારક કામગીરી કરવા માટે સુરી નવ વિભાગ રાશિ પોલીસ સ્ટેશન મહાનિરીક્ષક પ્રેમવીરસિંહ નાયબ સાહેબ તથા વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક યુવરાજસિંહ જાડેજા સાહેબની સૂચનાથી આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે. વલસાડ જિલ્લાના નાસતા ફરતા વોન્ટેડ આરોપીને ઝડપી પાડવા અસરકારક કામગીરી કરવા વિભાગના પોલીસ મહાનિરીક્ષકોએ સૂચના આપેલી, જે સૂચનાના આધારે અને એલસીબી વલસાડના માર્ગદર્શન મુજબ એલસીબી વલસાડના પોલીસ માણસો વલસાડ જિલ્લા હદ વિસ્તારમાં નાસતા ફરતા વોન્ટેડ આરોપીને પકડવા અંગે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એલસીબી વલસાડના પોલીસ કોન્સ્ટેબલ રાહુલ ગુલાબભાઈને હારીસ કમરુલ ખાનને મળેલ સંયુક્ત બાતમીના આધારે વલસાડ રૂરલ પોલીસ સ્ટેશનમાં વિવિધ ગુનાઓ સાથે સંકળાયેલા અને વિવિધ કલમો હેઠળના ગુનાનો વોન્ટેડ આરોપી હદનેર મંગારામ લસારામ માળી ને ઝડપી પાડી વાપી ખાતેથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરી આરોપીનો કબજો વધુ તપાસ અર્થે વલસાડ રૂરલ પોલીસ સ્ટેશન ખાતે સુપ્રત કરેલ છે.